વાવ-થરાદથી મરતોલી ચેહર માતાના ધામ સુધી 551 ગાડી સાથે શોભાયાત્રા. શોભાયાત્રાનું ઝાડા ગામમાં પુષ્પવર્ષા કરીને ગામ લોકોએ હરખથી વધાવી ભવ્ય સ્વાગત કર્યું. વાવ-થરાદ ચેહર રાજ ગ્રુપ દ્વારા એકાદશીના પાવન અવસરે આયોજિત ભવ્ય શોભાયાત્રામાં 551 ગાડીઓએ માં ચેહરના ધ્વજ સાથે મરતોલી ધામ તરફ યાત્રા શરૂ કરી હતી. થરાદના ઐતિહાસિક ટાંડા તળાવના કૂવામાં બિરાજમાન ચેહર માની કૃપા માટે હજારો ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. થીરપુરી નગરીના રાજાશાહી સમયથી ચાલતી આ પરંપરાને નવી ઉમંગ સાથે ઉજવવામાં આવી. શોભાયાત્રા દરમિયાન થરાદ નગરના માર્ગો માના જયઘોષથી ગુંજી ઉઠ્યા હતા અને ઠેર ઠેર ભક્તોએ પુષ્પવર્ષા કરી સન્માન આપ્યું. 2 કિલોમીટરથી વધુ લાંબી ગાડીઓની લાઇન નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. આશરે 120 કિલોમીટરના અંતરે મરતોલી ધામે પહોંચ્યા બાદ ભોજન પ્રસાદ તથા આરાધના કાર્યક્રમો યોજાયા હતા. વાવ-થરાદ પંથકમાં ચેહરમાં પ્રત્યેની ભક્તિની અનોખી ઝલક આપતી આ ઐતિહાસિક યાત્રા માઈ ભક્તો માટે અવિસ્મરણીય બની હતી. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, KHABAR BANASKANTHA ન્યૂઝ, વાવ-થરાદ.
રોજ 1/11/2025ના રોજ થરાદની આ પાવન ભૂમિ ઉપર ચેહર રાજ ગ્રુપ વાવ થરાદ અને સમસ્ત ચેહર ભક્તો દ્વારા ટાડાના પાળની ચેહર માતાની આ શોભાયાત્રા આજે 551 ગાડીઓ સાથે અહીંયા થરાદ નગરીથી નીકળીને મરતોલી ધામ જવાની છે. આ સાથે હજારોની સંખ્યામાં લોકો, ભાવિ ભક્તો અને ચેહર માતાના જે ભક્તો છે આ પંથકના, એ બધા આ ધાર્મિક ઉત્સવ સાથે સૌ જોડાયા છે. આ વિસ્તારની સુખાકારી માટે, લોકોની સુખાકારી માટે સૌની માનતા માનેલી અને આ માનતાના રૂપે આ શોભાયાત્રામાં સૌ આ નગરી, થરાદ નગરી આજે હેલી, જેને કહેવાય આનંદની હેલી છે અને સૌ આનંદનો આ ઉત્સવ, આ પ્રસંગમાં સૌ સાથે મળીને આજનો આ પ્રસંગ જે ભૂતોના ભવિષ્યતે આવી શોભાયાત્રા, આ ચેહર માતાની કંઈ કૃપા હોય, ટાડાના પાળની ચેહર માતાની કંઈ કૃપા હોય, આ વિસ્તારની જનતા માટે આ શુભ પ્રસંગ છે. તો અહીંયા આજથી આ થીરપુર નગરી જેને કહેવાય છે એનો આ શુભ ઉત્સવ અહીંથી થોડાક ક્ષણોમાં 551થી વધારે ગાડીઓ લઈને આ ભાવિ ભક્તો, ચેહર માતાના ભક્તો, જે ચેહર રાજ ગ્રુપ વર્ષોથી ચાલે છે અને એમની સૌની મનોકામના હતી કે આ માતાજી માટે અને આ નગરી માટે, આ વિસ્તાર માટે કંઈક સારું કરીએ એવી શુભ ભાવનાથી અહીંયા ટૂંક સમયમાં આ રથયાત્રા નીકળવાની છે અને હજારોની સંખ્યામાં સાથે લોકો પણ જોડાવાના છે. અને મરતોલી સુધી જ્યારે આ રથયાત્રા પહોંચશે ત્યારે અનેક સ્થળોએ ભવ્યથી ભવ્ય આ રથયાત્રાનું, આ ભાવિ ભક્તોનું સન્માન કરવાનું છે. શોભાયાત્રાના સામૈયા સાથે દરેક જગ્યાએ સન્માન થવાના છે. તો આ એક અનેરો ઉત્સવ છે. ચાલો આપ સૌ સાથે મળીને આ વિસ્તારની સુખાકારી માટે મા ચેહરનું નામ ઉજાગર થાય એવી શુભ આશયથી આપણે આ શોભાયાત્રા કરી રહ્યા છીએ.